અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ પાસે આવેલ બંધ કેબિનમાં અચાનક આગ લાગી જવા પામી હતી. સીટ કવર બનાવતી કેબિનમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. નગરપાલિકા ફાયર વિભાગ દ્વારા ગણતરીની મિનિટમાં આગ પર કાબુ લેવામાં આવ્યો હતો. કેબિનમાં રહેલા સમગ્ર સામાન બળીને ખાખ થયો હતો. અંકલેશ્વર શહેરના મહાવીર ટર્નિંગ પર કેબિનમાં ગાડીના સીટ બનાવી પેટીયું રળતા શ્રમિકનું કેબિન આજરોજ બંધ હતું. દરમિયાન બપોરે ચાર ત્રીસ વાગ્યાના અરસામાં આગ ભભૂકી ઉઠી હતી અને આગે જોતજોતામાં વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું. દરમિયાન સ્થાનિકો દ્વારા આ અંગે પાલિકા ફાયર વિભાગને જાણ કરતા ફાયર ટીમ સ્થળ પર દોડી આવી હતી અને ગણતરીના સમયમાં આગ પર પાણીનો મારો ચલાવી કાબૂમાં મેળવી લીધી હતી. કેબિનમાં રેક્ઝિન અને ચામડાના સીટ કવરનો જથ્થો હોવાથી આગે વિકરાળ રૂપ લીધું હતું. સીટ કવર બનાવતા શ્રમિકનું કેબિન બળીને ખાખ થઈ જતા રોજીરોટી છીનવાઈ ગઈ હતી.
આજ રોજ ચાર કલાકે કોલ આવ્યો હતો કે મહાવીર ટર્નિંગ પાસે એક ગલ્લામાં આગ લાગી હતી. ઘટના સ્થળે આવી ને આગ પર કાબુ મેળવી, સંપૂર્ણ રીતે કાબુ મેળવી. આગનું કારણ હજુ કઈ સર્જાયું નથી. ગલ્લો તો કેબિન બંધ હતો, બરાબર. કઈ રીતે આગ લાગી તો હજુ કઈ જાણ નહીં. આગળ વીસ મિનિટમાં આગ પર કાબુ મેળવી લીધો છે.